નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થતા પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સુખરામ રાઠવા આદિવાસી મતોનું વિભાજન થતું અટકશે તેમ જણાવ્યું હતું. આગામી લોકસભા 2024ની ચૂંટણી હવે નજીક આવી રહી છે, જેને લઈને ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ઇન્ડિયા ગઠબંધન થયું છે, જેમાં આમ આદમી પાર્ટી 2 બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડશે, જ્યારે કોંગ્રેસ 24 બેઠક પરથી ચૂંટણી લડશે, જેમાં ભરૂચ અને ભાવનગર બેઠક પર આપ ચૂંટણી લડશે. જે મામલે કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સુખરામ રાઠવા સાથે ખાસ વાતચીત કરી હતી. સુખરામ રાઠવાએ જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં મતોનું વિભાજન થતું હતું. આદિવાસી વિસ્તારમાં મતોના વિભાજનના કારણે કોંગ્રેસ માર ખાતી હતી. આ વખતે ગઠબંધન થયું છે, જે કોંગ્રેસ માટે ફાયદારૂપ રહેશે. તો છોટાઉદેપુર કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણ રાઠવા અને સુખરામ રાઠવા ભાજપમાં જોડાવાના હોવાના અહેવાલ સુખરામ રાઠવાએ ફગાવ્યા હતા.
આવનારી લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન ગઈકાલે જે જાહેર થયું છે, જેમાં આમ આદમી પાર્ટી ગુજરાતની 2 સીટ પરથી લોકસભાની ચૂંટણી લડશે, 24 સીટ પરથી કોંગ્રેસ ચૂંટણી લડશે. ત્યારે આ બાબતે આપણે કોંગ્રેસના દિગ્ગજ નેતા સુખરામ રાઠવા સાથે જોડાયા છે. સુખરામ કાકા, આ ઇન્ડિયા ગઠબંધન થયું, કોંગ્રેસને કેટલો ફાયદો?
હું આભાર માનું આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાઓ અને દિલ્હીના નેતાઓ. હું આભાર માનું એઆઈસીસીના અમારા દિગ્ગજ નેતાઓ રાહુલજી, ખડગેજી, સોનિયાજી, અમારા ગુજરાતના પ્રભારી અને ગુજરાતના પ્રમુખ શક્તિસિંહજી. દૂરંદેશીપણું વાપરીને આ ગઠબંધન જે કર્યું છે એ એકંદરે બહુ સારું. હું પહેલેથી જ ગઠબંધનનો તરફદાર હતો. આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓના મતોનું વિભાજન થતું હતું અને જેને કારણે કોંગ્રેસ છોટુભાઈ વખતે પણ માર ખાતી હતી. આ વખતે ગઠબંધન થયું છે, કોંગ્રેસે પણ મોટું દિલ રાખીને સ્વીકાર્યું છે. ત્યારે આ ગઠબંધન થવાથી ગુજરાતની 26 બેઠકો પૈકી ભાજપવાળા એમ છે કહે છે કે અમે 26એ 26 લઈ જવાના. હું તો પહેલેથી જ કહેતો આવ્યો છું કે 33% બેઠકો કોંગ્રેસની સારી હશે અને સારી મહેનત કરીએ તો કોંગ્રેસ જીતે.
ભારતીય જનતા પાર્ટી તો એવું કહે છે કે ગુજરાતની 26એ 26 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે. ઇન્ડિયા ગઠબંધન થયું છે, તમને કેવું લાગે છે, ગુજરાતમાં કેટલી સીટ તમારી?
ભારતીય જનતા પક્ષવાળા દરેક જગ્યાએ વાત કરે છે કે આ અબકી બાર 400 કે પાર સૂત્ર આપી દે છે અને એ સૂત્ર, એ સ્લોગનને એટલું બધું ચગાવે છે, એમનું મીડિયા વિભાગ મગજમાં ભરી દેવામાં આવે છે કે આપણે મત આપશું તો કોંગ્રેસ માણસ જીતશે કે કેમ, એને બદલે આ જીતનારો માણસ છે, જીતનારો પક્ષ છે, એને આપીએ, એવું મતદારોને ગુમરાહ કરે છે. પણ હવે આ યંગ છોકરાઓ, જુવાન છોકરાઓ, ખેડૂતો, બહેનો, વેપારીઓ આ બધા સમજી ગયા છે. આ એમના માત્ર સ્લોગનો છે, કામ કરવા માટેનું નહીં. અગાઉની ચૂંટણીમાં જે સ્લોગનો આપેલા, એ સ્લોગનો, એમણે જે વચનો આપેલા એ વચનો પાળ્યા નથી. ત્યારે આ વખતે ચોક્કસ ગુજરાતનો મતદાર, ગુજરાતના યુવાનો, ગુજરાતની બહેનો, ગુજરાતના ખેડૂતો ભારતીય જનતા પક્ષને પાઠ ભણાવશે. અને મેં પહેલે કીધું તેમ 33% બેઠકો, હું તમને 8 કે 6 કે 7 કે 9 નથી કહેતો, પણ ગુજરાતની 26 બેઠકો છે, 26 તારીખ 78, એટલે 8 બેઠકો ઓછામાં ઓછી અમે જીતવા માટે આપ સાથે ગઠબંધન જે કર્યું છે એને સાથે રાખીને 8 બેઠકો જીતવા માટે અમે પ્રયત્ન 100% કરવાના.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે, જે આદિવાસી વિસ્તારમાં આવવાની છે, આનાથી કોંગ્રેસને કેટલો ફાયદો થશે?
અમારા એઆઈસીસીના પૂર્વ પ્રમુખ, અમારા સર્વના લાડલા એવા રાહુલજી ગુજરાતમાં એમની ભારત જોડો યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવવાના છે. સ્વાભાવિક છે કે રાહુલજી જ્યાં જ્યાં ગયા છે ત્યાં કોંગ્રેસને ફાયદો થયો છે. અહીંયા પણ આવનારી લોકસભાની ચૂંટણીમાં કોન્સ્ટિટ્યુન્સી આવે છે દાહોદ, બીજી આવશે પંચમહાલ, ત્રીજી આવશે છોટાઉદેપુર, પછી બારડોલી, વલસાડ જેવી લોકસભાની બેઠકો આવે છે અને આ જ વિસ્તારમાંથી રાહુલજી પ્રસાર થવાના છે. ત્યારે ચોક્કસ કોંગ્રેસને એનો ફાયદો થશે. એમની યાત્રાથી આખા દેશને ફાયદો થઈ રહ્યો છે, તો ગુજરાતને પણ કોંગ્રેસને ચોક્કસ ફાયદો થશે એવું મારું માનવું છે. અને અમે આ યાત્રા સફળ થાય એટલા માટે પૂરા પ્રયત્ન કરી રહ્યા છે. આજે અમે તેજગઢમાં જિલ્લા પંચાયત તેજગઢ અને ધંધોડા બે જિલ્લા પંચાયતના કાર્યકરો સાથે મળીને કેટલા વાહનો કરવા, કોને કોને લઈ જવા, બોડેલી ખાતે જાહેર સભા માંગી છે અને એ જાહેર સભા અમને મળી જાય તો સારો શો, સારો સારી પ્રજા મતદાર થાય ભેગા અને રાહુલજીને સાંભળે અને એમની પાસેથી માર્ગદર્શન મેળવીએ એવી આશા રાખીએ છીએ.
મારો છેલ્લો સવાલ એ રહેશે કે અત્યારે લોકચર્ચા એવી ચાલી રહી છે કે કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓ નારાયણ રાઠવા અને સુખરામ રાઠવા, બેમાંથી એક નેતા ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કરવાના છે, આ બાબતે આપ શું કહેશો?
આ બાબતે હું શું કહું, તમે જ કોને કે આ બે નેતાઓ છે એને ભાજપમાં જશે એવું લાગે છે તમને? લાગતું હોય તો તમે તમારે વિચારવાનું. બાકી આ બંને નેતાઓમાંથી કોઈ પણ, આ તો મીડિયાએ ઉપજાવી કાઢેલી વાત છે. તમારા જેવા ભત્રીજાઓ હોય ને, એ ભત્રીજાઓ બધા આ વાતો ઉપજાવી કાઢી છે કે આ બેમાંથી એક જણો જશે. ના જાય. સુખરામ રાઠવાને ઘણું બધું મળતું હતું, લાંબા સમયથી મળતું હતું, નથી ગયા. અને હવે આ ઉંમરે જવાનું, પાછું છેલ્લી ઉંમરે કફન માથે ઉડીને જવાનો સમય આવ્યો ત્યારે બદનામી વરવું હોય તો જ ભાજપમાં જવાય અને સમાજની સાથે રહેવું હોય, કાર્યકરોની સાથે રહેવું હોય તો કોંગ્રેસ સાથે જ રહેવાય.
ખાસ કરીને વાત કરીએ તો છોટાઉદેપુર લોકસભાની બેઠકના બે ઉમેદવાર છે, તમે અને નારાયણભાઈ, આ બેમાંથી કોણ ઉમેદવાર હશે?
અમારી અખિલ ભારતીય કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટી, અમારે પીસીસીની સ્ક્રીનિંગ કમિટી, એમાં જાહેરમાં કહીને આવ્યો છું કે આ બે ઉમેદવાર છે, તમે જેને નક્કી કરશો તેને અમે જીતાડી લાવવા માટે પૂરા પ્રયત્ન કરશું. નારણભાઈ રાઠવા સાહેબ ઊભા રહેશે તોય અમે જીત માટેના પ્રયત્ન કરવાના. હું પોતે લડવાનો હોય તો નારણભાઈ મારા માટે જીતનો પ્રયત્ન કરશે. અને કોંગ્રેસની આ વર્ષો જૂની કોંગ્રેસની બેઠક છે અને એ કોંગ્રેસની બેઠકને જાળી રાખવા માટે અમે નવા કાર્યકરો, જૂના કાર્યકરો અને સાથે નવું બળ મળ્યું છે ગઠબંધનમાં આપ પાર્ટીનું, એ બધાને સાથે રાખીને આ બેઠક જીતવા માટે અમે પ્રયત્ન કરવાના.
આ હતા પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સુખરામ રાઠવા, જેઓએ લોકસભાની ચૂંટણી અને ઇન્ડિયા ગઠબંધનને લઈને તમામ મુદ્દાઓ પર આપણી સાથે વાત કરી છે. Rihan Patel, Nation Plus News, Chhota Udepur.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.